ડીસાના ભોયણ ગામે 15 દિવસથી તસ્કરોનો તરખાટ મચાવી રહ્યા છે, છતાં પોલીસની નિષ્ફળ કામગીરીથી સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયેલો. જિલ્લા પોલીસ વડાએ કડક કાર્યવાહી કરવી જરૂરી બની ગયું છે. ડીસા તાલુકાના ભોયણ ગામે આવેલા શેત્રુંજય સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી તસ્કરો બેફામ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. રાત્રિના સમયે વારંવાર તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપતા શત્રુંજય સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બાબતે ડીસા તાલુકાના પોલીસમાં સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિવસ સુધી એક પણ ચોરીની ઘટનામાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સ્થાનિક લોકોમાં પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થતાની સાથે ચોર ટોળકી સક્રિય બની છે અને જિલ્લામાં એક બાદ એક નાની મોટી અનેક ચોરીની ઘટનાઓને ચોર ટોળકી અંજામ આપી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ ચોરીની ઘટનામાં વધારો થાય છે, ત્યારે અત્યારે શિયાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લામાં મંદિર, રહેણાંક મકાન અને વાહનોની એક બાદ એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ડીસા તાલુકાના ગામે આવેલા શત્રુંજય સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી ચોર ટોળકી સક્રિય બની છે અને 15 દિવસમાં શત્રુંજય સોસાયટીમાં બે ઇકો ગાડીની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ બાબતે શત્રુંજય સોસાયટીના લોકોએ ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ કરી હોવા છતાં પણ આજ દિવસ સુધી એક પણ પોલીસ અધિકારી શત્રુંજય સોસાયટીમાં તપાસ કરવા ગયા નથી, જેના કારણે શત્રુંજય સોસાયટીના લોકોમાં પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે ચોર ટોળકી રાત્રિના 2 વાગ્યા પછી વારંવાર આટાફેરા મારે છે, જેના કારણે શત્રુંજય સોસાયટીના લોકોએ રાત્રિના સમયે જે પેટ્રોલિંગ પોલીસને કરવાનું હોય છે તેની જગ્યાએ સોસાયટીના લોકો હલ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે વારંવાર બનતી ચોરીની ઘટનાને લઈને અમારે રાત્રિના સમયે ચોકી પણ કરવી પડે છે, કારણ કે આ વિસ્તારમાં મોટાભાગે મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે અને આ રીતે વારંવાર ચોરીની ઘટના બને તો આ મજૂર વર્ગના પરિવારને પોતાના ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવવું તે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આજે શત્રુંજય સોસાયટીમાં મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં એકત્રિત થઈને એને પોલીસ સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 2-3 વર્ષથી વારંવાર વાહનોની ચોરીની ઘટનાઓ બને છે. પોલીસ માત્ર ફરિયાદ લે છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે રાત્રિના સમયે હવે પોલીસની જગ્યાએ શત્રુંજય સોસાયટીના લોકોએ જાતે જ ચોકી કરવા મજબૂર બનવું પડ્યું છે. ત્યારે Deesa rural police station Bhoyan beat જમાદાર દબંગ હોવા છતાં તસ્કરોએ પડકાર ફેંકી રહ્યા છે. પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ તો આ સોસાયટીના લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ ચોર ટોળકી ઝડપી પાડવામાં આવે.
મારું નામ ચીલસિંહ ભરદાનસિંહ, ભુવન સતરંગી સોસાયટીમાં રહું છું. મારી ગાડી 24 તારીખે રાત્રે 24 તારીખે રાત્રે 12 ને 12:30ના ગાળામાં, 3ના ગાળામાં ગાડી ચોરાઈ ગઈ છે. કોઈ એનો પરિણામ મળ્યો નથી. પોલીસ રજૂઆત કરી છે, પણ પોલીસ કોઈ પર ઉત્તર લેતી નથી. પોલીસને કોઈ એને રાતનો ડાલો આવે છે, ચંપર ગાડી આવે છે, ચંપર ગાડીમાં 4-5 માણસો હોય છે. અમે એ ગાડીને રોકવાનો પોલીસ કરે તો ગાડી માથે નાખીને નીકળી જાય છે, પણ એને ચી રીતે પકડવા કોઈ ખબર પડતી નથી. એને
વાગે નંબર.
કેટલી વાર ચોરી થઈ?
પોલીસને રજૂ કરી આ બે વાર પોલીસ અને અઠવાડિયામાં 15 અઠવાડિયામાં બે વાર ચોરી છે. બે ઇકા ઉપડે, એક બાજુની સોસાયટીમાં મણિભદ્રમાં ઉપડી ગયો ઇકો. 25 તારીખે રાત્રે આપણો ઇકો ઉપડ્યો છે. પોલીસને જાણ કરે પણ પોલીસ કોઈને પડું તો જવાબ નહીં આપતી પોલીસ.
તમારી માગણી શું છે?
પોલીસને રાતે રાતે પોલીસને ફોન કરે, છોરા આવ્યો તો પોલીસ કે આવું છું, પછી ગાડી લઈને આવી ના પોલીસ.
તમારી માગણી શું?
પોલીસની માગણી કરે, પોલીસ પણ આવતી નહીં, સાથ હાલતી નહીં પોલીસ વાર.
ઓકે, શું નામ તમારું?
શું હવે સીતાબેન,
સીતાબેન, શું ઘટના બને છે અહીંયા રોજ?
હા, અમારે રોજ ચોરી થાય છે ભાઈ. આગળ અમારે બાજુમાં ગાડી ચોરાઈ છે ચેલબાની, કોઈ પોલીસવાળા બાજુ તાકતા નહીં.
હમ
અમારે આખી રાત ઉજાગરા કરવા કે અમારે ધંધે જવું? અમારા આદમી ઘરવાળા બધા ધંધે જઈને આવે છે, પણ તોય અહીંયાને ઊંઘવા મળતું નહીં. આ પોલીસવાળા કોઈ આ બાજુ આવતા નહીં.
હમ હમ
હે, અમારે શું કરવાનું?
કેમ આટલા
કેટલી પોલીસવાળાને જોણ કરી કરીને થાકે, પણ કોઈ આ બાજુ લમણો નહીં કરતું. કેસ કર્યો હોય તોય હજી સુધી પોલીસવાળા અમારા ઘરે આ બાજુ તાક્યા નહીં. આખી સોસાયટીમાં ફરી છે, ટેમ્પર ગાડી લઈને આવી છે, તોય અમને ઉડી ઉડીને થાકે, પણ અમારા હાથમાં નહીં આવતા ને તોય એમના કને સાધન હોય છે, એ સાધન અમને લગાડીને જતા રહે તો શું કરવાનું? કોણ અમારી જવાબદારી લે? હે બોલો, શું કરવાનું અમારે એનું?
ઓકે, બસ બસ.
ચોરી સાહેબ, અમે રહીએ ભોયણ સોસાયટીમાં અંદર, શત્રુજી સોસાયટી, બરાબર.
કેમેરા અમે તાકી
હમ
હવે એ ચોરીઓ ઘણી થાય છે. આ 10-15 દિવસથી અમને હેરાન કરે છે. એટલે કોઈ પોલીસવાળા આવે, કોઈ એને કાનૂન કાયદા છે નહીં, એ લોકોને સંભાળતા હોય જોઈએ ને કે મતલબ બિચારા મજૂરી માણસ અહીંયા રહે છે, બરાબર.
હમ
તો એ લોકોને એક વખત તો આવવું જોઈએ ને. તો સિલ્ભાની ગાડી ચોરાઈ ગઈ છે, એ સિલ્ભા રાતે ગયા હતા, રાતે કેસ કર્યો, પમદાડે કેસ કર્યો, એ લોકો એક આવતા નથી, બરાબર. હવે એને આવવું જરૂરી છે એમ, કેમ કે કાનૂન કાયદા છે, એની ખાખી વર્દી શાના માટે પહેરી?
હાલ ચોરી થાય છે, તમે કઈ રીતે રહો છો?
અમે તો 15 દિવસ હોર રાખીએ એમની, 15 દિવસ હોર રાખીએ છીએ, 15 દિવસ એમની ચોકી ભરીએ છીએ. પોલીસવાળા અમારી ચોકી ભરતા ભરતા અમે એમની ચોકી ભરીએ છીએ, બરાબર છે ને? કે પોલીસવાળાને આવવું જોઈએ ને, એક બે ઓટો તો મારવા જોઈએ ને રાતના અહીંયા.
કેટલા દિવસ થયા ઊંઘે તમને?
અમને ઊંઘ્યાને 15 દિવસ થયા. અમારા છોકરા નાના છે, બાળક બચ્ચે છે, ઘરે વહુ છે, કેવી થવાનું બોલો.
હમ
અને બે
કેટલી ગાડીઓ ચોરાણી?
2 વર્ષ પહેલાં એક ડાલો જ્યું, હજી ખબર પડી
ગાડીઓ ગઈ,
ઓકે
નથી.
એક આ ડાલુ ગયું 2 વર્ષ થયા, બરાબર છે, અને એક
okay okay okay.
Okay.
ગયું.
ગોમતીબેન મારું નામ છે. અમે ભોયણ શત્રુંજય સોસાયટીમાં રહીએ છીએ. 2 વર્ષ પહેલાં અમારે ડાલુ જ્યું છે, હજુ ખબર નથી પડી. અત્યારે આ સેલભાઈની ગાડી લઈ જાય તો ખબર નથી પડી. પોલીસમાં અમે વારંવાર જાણ કરો તો પોલીસ કોઈ આવતી નથી. આનું અમારે કરવાનું શું? પોલીસ આ હુઈ ગઈ છે. અમે 15 દાડાથી જાગીએ છીએ. 15 દાડાથી અમારા આદમી, અમારા બહેના છોકરા બધાય આખી રાત રાત ભેગા થઈ બેહવા છે. તો કાલે રાતે ફેર ડાલું આવ્યું હતું, વગર નંબરનું ડાલું છે, કોઈને લગાડીને જતો રહે.
આ છોકરા આડા થયા હતા, અહીંયાને પાડી જો છોકરા ખસી જાય ના કે ડાલુ નીકળી ગયું. પરમદાડે રાતે ફેર આવ્યો તો ગાડી લઈ જાય ચેડે ફેર આવ્યો તો ડાલુ.
રાતના કેટલા વાગે આવે છે આ લોકો?
રાતના 2-2:30 વાગે આવે છે.
બરાબર.
2-2:30 વાગ્યા સુધી અમે રાતના બેહી બેહી બાપડા રાતના દાડે ઉજાગરો કર્યો હોય, ઓલા કામ કર્યા હોય, રાતે ઉજાગરો કેવી રીતે થાય આદમી? તોય બે આવવું પડે છે. શું કરવાનું અમારે?
પોલીસને કેટલી વાર રજૂઆત કરી?
પોલીસને તો ચેટલી વાર રજૂઆત કરી, આ સેલ્ફા 2 દિનના રજૂઆત કરી તો હજી પંચનામું કરવા નથી આવી પોલીસ. ડાલુ જોઈએ એમાં ચેટલી દરના જ્યાં તો હજી પોલીસ આવી નથી અમારે.
ઓકે.
અમારી સોસાયટીમાં પોલીસ આવતી જ નથી રાતે કે દિવસ.